એ વખતે કોંગ્રેસ આગેવાનોની જે ભાવના હતી, જે સાદગી હતી, જે પ્રમાણિકતા હતી, જે નિષ્ઠા હતી, જે ત્યાગ હતો, એ થોડો થોડો ઘટતો જાય છે અને એના કારણે આપણને થોડોક તફાવત લાગતો હોય છે પહેલાંના સમયમાં આજના સમયમાં. પણ હું એવું માનું છું કે સમયની અસર થતી હોય ત્યારે થોડુંક થોડુંક ઓછું થાય, પણ નિરાશ થવાની જરૂર નથી. સત્ય એ સત્ય છે, સાચું એ સાચું જ છે અને એટલા માટે આપણને જે સત્ય લાગે છે એને હંમેશા વળગી રહી અને મહેનત કરતા રહેવું જોઈએ, તો એક દિવસે ચોક્કસ એમાંથી પરિણામ સારું મળતું હોય છે. અધિવેશન વખતે જેમ એક શબ્દ વાપરીએ કે આ કાર્યકર્તાઓની બેટરી ચાર્જ થાય છે, એમનામાં જોમ આવે છે, એમનો ઉત્સાહ આવે છે બધું જોઈને. અને એ વખતે જે ઠરાવો થતા હોય છે એ સામાન્ય રીતે ત્રણ પાસાને આવરી લેતા હોય છે. સંગઠનમાં આપણા જે ભૂતકાળમાં અનુભવો થયા તે એમાં શું ફેરફાર કરવા જેવો છે સંગઠનમાં જેથી મજબૂત થઈ શકે, એના અંગે વિચારણા થતી હોય છે. આર્થિક નીતિ છે એના ઉપર વિચારણા થતી હોય છે કે ભાઈ આજે સમાજમાં લોકોની આર્થિક સ્થિતિ કેવી છે અને એને સુધારવા માટે શું શું પગલાં ભરીએ તો આપણે આગળ જઈ શકીએ. અને પોલિસી કેવી છે, રાજકારણની પોલિસી નીતિ કઈ અપનાવવી જોઈએ વગેરે. તો આવા વિષયો પર ચર્ચા થતી હોય છે અને એ ચર્ચા સબ્જેક્ટ કમિટી કરતી હોય છે, પછી ઓપન સેશનમાં મૂકતી હોય છે અને એને બધા સ્વીકારીને ઠરાવ પાસ કરતા હોય છે. બેંગ્લોરના અધિવેશનની વાત કરું તો એક પ્રસંગ જરાક અસર કરી ગયો છે કે ખૂબ ગરમીના દિવસ હતા, બધા રેબઝેબ થઈ ગયેલા હતા. બપોરની સેશન હતી, સેકન્ડ સેશન, બધા નેતાઓ આવીને સ્ટેજ ઉપર ગોઠવાઈ ગયા હતા. જવાહરલાલજી આવ્યા અને સ્ટેજ ઉપર ગયા અને જોયું કે બધાના મોઢા ઉપર તો પરસેવાના રેલા ઉતરે છે. સડસડાટ સ્ટેજ ઉપરથી ઉતરી ગયા અને લગભગ સો ફૂટ દૂર જઈ બધા કાર્યકર્તાઓની વચ્ચે પલોઠવાઈને બેસી ગયા. એટલે સ્ટેજ આખું ખાલી થઈ ગયું, બધા પણ ઉતરીને નીચે જતા રહ્યા. અને જેનું વક્તવ્ય હોય એ સ્ટેજ ઉપર જાય અને પાછા ઉતરી જાય. અને સરવારે દોઢેક કલાક પછી જ્યારે જવાહરલાલજીને બોલવાનું આવ્યું ત્યારે સ્ટેજ પર ગયા. આ વડાપ્રધાન હોવા છતાં જો પલોઠી વાળીને લોકોની વચ્ચે બેસતા આવડતું હોય, એ સાદગી, એ સરળતા, એ બધું આપણામાં હોય તો ચોક્કસ એની નોંધ લોકો લેતા હોય છે અને એ પ્રમાણે મજબૂતાઈ આપણી વધતી હોય છે, જે આજે થોડું થોડું ઘસાતું જાય છે.
સાહેબ, આપે બેંગ્લોરનું જે કેસ એટલે કિસ્સો સંભળાયો, એ કયા વર્ષમાં અધિવેશન મળ્યું હશે બેંગ્લોરમાં?
એના બે વર્ષ પછી,
એટલે જે આપણે ભાવનગરમાં મળ્યું એ પછીના.
ભાવનગરના બે વર્ષ પછી.
તમે લગભગ પચાસ એક વર્ષથી જોવા જઈએ તો કોંગ્રેસ સાથે જોડાયેલા હશો, તો એ ગાળામાં કેટલા અધિવેશનો મળ્યા હશે અને ક્યાં ક્યાં મળ્યા હશે, એવું કંઈક જાણકારી ખરી આપને?
બહુ યાદ તો નથી, પણ લગભગ પહેલાં નિયમિત બે વર્ષે અધિવેશનો થતા, ઓપન અધિવેશન, અને સભ્ય નોંધણી પણ બે વર્ષે એક વખત થતી. ઓગણીસો ને બાવનમાં, એકાવન બાવનમાં મને ખબર છે કે હું જ્યારે મંત્રી હતો તાલુકા સમિતિનો, ત્યારે ચાર આના સભ્ય ફી હતી સભ્ય નોંધવાની. તો તમે સૂતરની એક આંટી આપો તો એ સભ્ય બની શકતા અને ચાર આના આપો તો એ બની શકતા, કારણ કે શ્રમ અને નાણાં બંનેની કિંમત હતી. એ કોંગ્રેસનો એક આશય હતો. એમાં એવું છે કે પહેલાં બહુ શરૂઆતમાં મેં જોયેલું સેશન, ત્યારે ત્રણ દિવસનું હતું, એટલે સાંજે બધા આવી જાય, બીજા દિવસે સબ્જેક્ટ કમિટી ચાલે, સબ્જેક્ટ કમિટી જે ઠરાવ થવાના એના એના પર ચર્ચા કરે, અને એના પછીના ત્રીજા દિવસે એ ઓપન સેશનમાં મુકાય, એના ઉપર ચર્ચા થાય અને પછી ઠરાવ પાસ થાય. એના પછી બે દિવસ થઈ ગયા છે હવે, એટલે અત્યારે બે દિવસનું ચાલે છે. આમાં એક દિવસ સબ્જેક્ટ કમિટી ચાલે અને બીજા દિવસે ઓપન સેશનના ઠરાવ પસાર થાય. અહીંયા આપણા ત્યાં થવાનું છે એમાં એ જ રીતે થવાનું છે.
અહીંયા જે થવાનું છે એમાં આઠમી તારીખે શું થશે ને નવમી તારીખે શું થશે?
આઠમીએ તો એઆઈસીસીના જે મેમ્બરો છે એ એઆઈસીસી મેમ્બરની કમિટી બનશે પદાધિકારીઓની, અને એના ઉપર ચર્ચા થશે જે ઠરાવ મૂકવાના છે. અને બીજા દિવસે એઆઈસીસીના જે સેશન છે જેમાં એઆઈસીસી મેમ્બરો હાજર હશે એની વચ્ચે મૂકવામાં.